આ જગતમાં સૌથી મોટી સમસ્યા છે, કોઈ સમજનારું નથી, સમજાવનારા હોલસેલમાં છે. આપણે હંમેશા સમજનારું બનવાનું. ફાસ્ટ મનીમાં સ્ટેબિલિટી ના ગુમાવી દો, એનું હંમેશા આ વિવેક રાખવો જરૂરી છે.
જીતેશભાઈ, સૌથી પહેલા તો આપનું હાર્દિક સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
Thank you so much.
કેમ છો?
Thank you, મજામાં એકદમ.
એક સોંગ ખૂબ જ ફેમસ છે, કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના. નજરઅંદાજ કરો, એ તમારું કામ છે કે લોકો કેવી રીતે બોલે છે એ એમનું કામ છે, એમને કરવા દો. તો તમે એને પોઝિટિવલી એ રીતે પણ લઈ શકો છો.
હું એને એ રીતે લઉં છું કે ભાઈ, જમાનાએ મારો એક સ્વભાવ છે, હું દરેક વસ્તુને પોઝિટિવ જોઉં કે જમાનાએ શું પાપ કર્યા કે તમારા વખાણ કરે. તમે એવું કંઈક કરો ને એટલે વખાણ કરશે, that's it.
બરાબર છે. કોર્પોરેટ ટ્રેનર છો જીતેશજી આપ, તમને સેમિનાર પછી પણ ઘણા એવા કોલ્સ પણ આવતા હશે કે જે લોકો વક્તવ્યની વચ્ચે, સેમિનારની વચ્ચે, લોકોની વચ્ચે તમને સવાલ નહીં કરી શકતા હોય. ક્યાંક એ લોકોને એવું હોય કે ભાઈ હું ભોઠો પડીશ, કાં તો પછી લોકો મને કેવી નજરથી જોશે સેમિનારમાં બધા ઉપસ્થિત હશે ત્યારે. કેવા પ્રકારના કોલ સૌથી વધારે તમને મળેલા છે?
ઇન પર્સનલ મતલબ જ્યારે વ્યક્તિગત લોકો મને મળે ને, 17 વર્ષ થઈ ગયા મને લોકો સાથે વાતો કરતી વખતે, દુનિયાના 13-14 દેશો અને ભારતના દરેક સ્ટેટમાં ડ્રાઈવર સાહેબથી લઈ અને કલેક્ટર સાહેબ સુધીની ઓડિયન્સમાં મેં ટ્રેનિંગો કરી છે.
હા. હમ હમ
ત્યારે મને એક બે વસ્તુ મારા આ બધા ફીડબેકમાં કોમન આવી. પહેલી કોમન આવી કે મોટા ભાગના, મને એમ થયું કે આ બધા એકબીજાને મેસેજ તો પાસ નહીં કરતા હોય. મેં ત્યાં જુનાગઢમાં ટ્રેનિંગ કરી હતી, એ જ મને આસામમાં ફીડબેક આવ્યું, એ જ મને મલેશિયામાં આવ્યું, એ જ મને સિંગાપુરમાં આવ્યું, એ જ મને કાશ્મીરમાં આવ્યું.
અચ્છા. હમ
આ બધા એકબીજાને ઇન્ટરકનેક્ટ તો નહીં હોય.
હમ
એટલું રિલેવન્ટ, એટલું સિમિલર મને ફીડબેક આવતું હતું. નંબર 1 કે સાહેબ, અમે ટ્રેનિંગો તો બહુ બધી એટેન્ડ કરી, પણ આજે મને કાંઈક સોલ્યુશન મળ્યું.
હમ
તો એનું I think એનું કારણ છે કે મારી જે કામ કરવાની પ્રથા છે એ સોલ્યુશન બેઝ પ્રથા છે. મેં મારા જીવનમાં કોઈ દિવસ મારા બાળકોને પણ એડવાઇસ નથી આપી કે તમારે આમ કરવું જોઈએ.
હમ
હું હંમેશા ઓડિયન્સને પણ કહું કે તમારા બાળકોને એડવાઇસ ના આપશો, એને સમજાવશો નહીં, એને સમજવાનો પ્રયાસ કરો.
હમ
આ જગતમાં સૌથી મોટી સમસ્યા છે, કોઈ સમજનારું નથી, સમજાવનારા હોલસેલમાં છે. આપણે હંમેશા સમજનારું બનવાનું છે, સમજાવનારા બનવાનું નથી.
હમ
તો જે ઓડિયન્સે મને જે રિસ્પોન્સ આપ્યો એમાં પહેલું એનું મારા માટે હંમેશા આંખો ભીની થઈ કે એ લોકોને મારા પ્રત્યે કંઈક અલગ ભાવ બન્યો.
હમ
બીજી વાત, મેં દરેકના જે સવાલો હતા એ સવાલોમાં મને એક વાત કોમન આવી કે મોટા ભાગના લોકો પાસે મેન્ટરોનો અભાવ છે.
બરાબર.
એટલે કે મારું એવું માનવું છે કે દરેક મનુષ્ય પાસે 5 એવા માણસો હોવા જોઈએ કે જે એ પાંચમાંથી કોઈ બી માણસ જીવનના કોઈ પણ ક્ષેત્રમાં તમને બ્રેક મારવાનું કહે ને ત્યારે વિધાઉટ એની લોજિક બ્રેક મારી દો.
વિધાઉટ એની લોજિક બ્રેક માર દો, કાંઈ દિમાગ ના લગાવશો. મારા જીવનમાં એવી કેટલી ઘટના ઘણી બની કે જેમાં ફાઇનાન્શિયલ લોસ હતો.
હમ
મારા કોઈ એક મેન્ટરે મને એમ કીધું કે તું આવી સ્થિતિમાં આવો ડિસિઝન લે, ત્યારે આખું જગત એની વિરુદ્ધમાં હતું ડિસિઝનની, પણ મારા મેન્ટરનો ડિસિઝન હતો એટલે મેં એને સેલ્યુટ કરી કે યસ, મારા ફેમિલીવાળા એની વિરુદ્ધમાં હતા, છતાં પણ મારા મેન્ટર હતા, એણે કીધું કે આ ડિસિઝન લેવો જોઈએ, ભલે ફાઇનાન્શિયલ નુકસાન છે, લાંબા ગાળાનો ફાયદો છે.
હમ
ત્યારે મેં એ ડિસિઝન લીધું. આજે પણ હું એવું કહું કે આવા મારા મેન્ટરોના તમામ ડિસિઝનોએ હંમેશા મને હેલ્પ કરી છે. તો આજે ઓડિયન્સ પાસે અગર 5 મેન્ટર નથી ને, તમારા જીવનમાં અગર 5 મેન્ટર નથી ને, તમારે દુશ્મનની જરૂર નથી, તમે પોતે કાફી છો.
બરાબર. અત્યારે આપણે જોઈએ વર્તમાન સ્થિતિમાં યુવા વર્ગનો એક એવો મોટો કાફલો છે કે જેમાં ખરાબ સંગત હોય, ખરાબ રસ્તે ચડી જવાની જે આ લત લાગી હોય છે ને, એ લતના કારણે પણ પોતે પોતાનું ભાવિ બગાડી રહ્યા છે.
તમારા સવાલમાં મને બે વાત કહેવી છે.
હમ
Number 1, at a time, the same time, કાં તો તમને પૈસા મળશે અને કાં તો તમને સ્ટેબિલિટી મળશે.
hmm હમ
યુવાનોએ સમજવા જેવો મુદ્દો શું છે કે તમે કોઈ સ્ટેબિલિટી તરફ જવા માંગો છો કે ફાસ્ટ મનીમાં જવા માંગો છો? જ્યાં પણ ફાસ્ટ મની આપે છે, આપનારો મૂર્ખા નથી, એ તમારો યુઝ એન્ડ થ્રો કરશે. તો કાં તો તમને ફાસ્ટ મની મળશે, કાં તો તમને સ્ટેબલ લાઈફ મળશે. તો તમારે એ ઓપ્શન ચૂઝ કરવાનો છે. અગર તમે જ્યાં ત્યાં ફંગોળાએ કરશો તો તમને ઇન્સ્ટન્ટ મની મળી શકશે, બટ તમને સ્ટેબિલિટી નહીં મળે. તો તમારે ચૂઝ કરવાનું છે, ઇન્સ્ટન્ટ મની જોઈએ કે સ્ટેબિલિટી જોઈએ છે. અને તમારી જ આજના જમાનામાં, આજના સમયમાં સૌથી મોટી જે જરૂરિયાત ઊભી થવાની છે ને, એ વેલ્યુએબલ લોકોની. આજે શું ડિમાન્ડ ઘટે છે? આજે ટ્રસ્ટેબલ લોકો નથી, વેલ્યુએબલ લોકો નથી. હાઈકોર્ટની અંદર હેબિયસ કોર્પસમાં મેં એક વર્ષ મેં મારી જાતે મારી લડેલી. મને, હું ઓન કેમેરા બોલું કે ના બોલું મને સંકોચ થાય કે લોકો જે ડિગ્રી લઈને ફરે છે એ ડિગ્રીના એ વેલ્યુ એની પાસે છે નહીં. એને એની પોતાના ફિલ્ડના બે સવાલ નથી આવડતા, ત્રીજા સવાલે કોકની મદદની જરૂર પડે છે. આ સ્થિતિ આપણી સામે છે.
હમ
તો તમે તમારી જાતને વેલ્યુ આપી અને સ્ટેબલ જશો. પ્રોસેસ છે, ક્યારે તમને ઉપર નીચે થશે, એનાથી ભાગાભાગી કરવાથી કોઈ એનું સોલ્યુશન નથી.
હમ
તો પહેલું છે કે તમે ફાસ્ટ મનીમાં સ્ટેબિલિટી ના ગુમાવી દો, એનું હંમેશા આ વિવેક રાખવો જરૂરી છે.
હમ
બીજો મુદ્દો, તમે કીધું કે સંગતને કારણે ન્યુસન્સમાં આવતા હોય. હું હંમેશા કહું કે જીવનમાં અગર હું સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટમાં ના ભણેલો હોતે તો 1000 ન્યુસન્સ મારી અંદર હોતે, ચાન્સીસ are there.
હમ
But હું એવા એસોસિએશનમાં રહ્યો કે જ્યાંથી મારા જીવનમાં કોઈ ન્યુસન્સ ના આવ્યા.
હમ
તો હું હંમેશા બધાને કહું કે મહેરબાની કરીને એસોસિએશન એવા લોકો સાથે રાખો કે જે કોઈ પ્રકારના નશા ના કરતા હોય, જે કોઈ પણ પ્રકારના, એકચ્યુઅલી કેવું છે, આ નશો છે ને, બધા આજના યુવાનોને શું થાય કે મજા આવી જાય.
હમ
અરે મજા શું આવી, તમે ભાગીને ક્યાં જાશો?
તમે કોઈ પણ પ્રકારનો નશો કર્યો કે હું કંટાળું શું કરું, અરે કંટાળીને નશો કર્યો, કલાક પછી નશો પતશે પછી ક્યાં જશો?
સાચી વાત.
તો નશો એ તો ભાગવાનું મતલબ કાયરનું કામ છે. જેટલા બી લોકો, અને I think એ સમજણપૂર્વક કરતા હોય એવું હું નહીં માનતો, એને એવા સંગત મળી, એ સંગતના કારણે ચાન્સ મારવા ગયા, ચાન્સ મારતા પછી નશેડી થઈ ગયા.
તો આજના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ અને વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.